ચાવીઓ વિશે વાત કરીશું. ચાવી એટલે શું કે કઈ સંખ્યા વડે કોને ભાગી શકાય, ન ભાગી શકાય એવી રીતે. તો પહેલાં પહેલાં વાત કરીએ તો બેની ચાવી, મતલબ કે બે વડે કોને ભાગી શકાય. હકીકતમાં વાત કરીએ ને તો ભાગી તો બધાને બધાય વડે શકાય. ટૂંકમાં વાત કરીએ ચારને શું બે વડે ભાગી શકાય? તો કે હા, બે દુ ચાર. બીજો પ્રશ્ન થાય શું પાંચને પાંચ વડે ભાગી શકાય? તો કે હા, પાંચ એકુ પાંચ. પરંતુ હવે અહીંયા ધ્યાનપૂર્વક સમજો, આ વસ્તુ તમને કોઈ નહીં શીખવાડે. પાંચ જે છે પાંચને શું બે વડે ભાગી શકાય? જે સામાન્ય વ્યક્તિ હશે ને એમ કહેશે કે ના ના પાંચને બે વડે ન ભાગી શકાય. કેમ? કારણ કે બે દુ ચાર અને એક શેષ બચશે. પરંતુ હું એમ કહું છું પાંચને બે વડે ભાગી શકાય, પાંચને બે વડે ભાગી શકાય. કેમ? કારણ કે જો અહીંયા એક બચ્યો, હવે અહીંયા પોઈન્ટ મૂકો, અહીંયા જીરો, બે પંચું દસ, તો જવાબ આવી તો ગયો, અઢી જવાબ આવ્યો, અઢી જવાબ આવ્યો, બે પોઈન્ટ જવાબ આવ્યો. મતલબ કે પાંચને બે વડે ભાગી તો શકાય, પાંચને પણ બે વડે ભાગી તો શકાય. પરંતુ અહીંયા એક જ્યારે તમે ચાવી વાંચતા હશો ને તો એક શબ્દ આપેલો છે નિઃશેષ. શું ભાગી શકાય? નિઃશેષ. નિઃશેષનો મતલબ શું? કે શેષ બચતી નથી. શેષ કેવી બચે છે? જીરો બચે છે. ટૂંકમાં વાત કરીએ તો ચાર અને બે વડે નિશેષ ભાગી શકાય, ચારને બે વડે નિશેષ ભાગી શકાય કારણ કે શેષ જીરો બચે છે. પાંચને પાંચ વડે નિઃશેષ ભાગી શકાય કારણ કે શેષ જીરો બચે. પાંચને બે વડે ભાગી શકાય. શું પાંચને બે વડે ભાગી શકાય? તો કે હા, ભાગી શકાય. પરંતુ શું પાંચને બે વડે નિઃશેષ ભાગી શકાય? એક કીવર્ડ યાદ રાખવાનો છે, નિશેષ. કયો? નિશેષ. શું પાંચને બે વડે નિશેષ ભાગી શકાય? તો કે ના, ન ભાગી શકાય. કેમ? કારણ કે શેષ જીરો નથી બચતી. સોરી, શેષ તો જીરો બચે છે, પરંતુ જવાબ અહીંયા પોઈન્ટમાં આવે છે. જવાબ કેવો આવે છે? પોઈન્ટમાં આવે છે. ટૂંકમાં નિઃશેષનો મતલબ શું? નિઃશેષનો મતલબ કે શેષ પણ જીરો બચવી જોઈએ અને જવાબ પાછો પોઈન્ટમાં ન આવવો જોઈએ. જવાબ શું? પોઈન્ટમાં ન આવવો જોઈએ. તો આ એક કીવર્ડ જે છે એ તમારે યાદ રાખવાનો. નાના ધોરણમાં ભણતા હોય ત્યારથી તો અત્યાર સુધી કેટલી બધી વાર ચાવીને એવું બધું શીખવાડે, પરંતુ આ જે કીવર્ડ મેઇન જે છે એ શીખવાડતા નથી, બરાબર? કારણ કે થોડુંક વિચારવી તો ખબર પડે કે ભાઈ ગમે એ સંખ્યાને ગમે વડે ભાગી તો શકાય જ ને. કેલ્ક્યુલેટરમાં નાખો, ગમે એટલો મોટો ગુણાકાર હોય, ભાગાકાર હોય, એ તાત્કાલિક ચૂટકીમાં સોલ્વ કરી દે, બરાબર? જેમ કે માની લો કે one double nine eight seven two ભાગ્યા સેવન એટ થ્રી સિક્સ, ગમે એટલો મોટો ગુણાકાર હોય, હવે કેલ્ક્યુલેટર માટે તો ચૂટકીનું કામ છે, તો એ જવાબ આપી દેશે. પણ જવાબ શું આવશે? પોઈન્ટમાં આવશે. ટૂંકમાં આ ચાવીનો મતલબ શું કે કોને કોની વડે ભાગી શકાય છે, પરંતુ ભાગી કઈ રીતે શકાવો જોઈએ કે પોઈન્ટ વગર, પોઈન્ટમાં જવાબ ન આવવો જોઈએ. પોઈન્ટમાં જવાબ ન આવવો જોઈએ એનો મતલબ શું કે નિઃશેષ. એટલે તમે આ બધી ચાવીને બધું વાંચતા છો ને તો એમાં લખેલું હશે. આપણે ખાલી બેની એક ચાવી આખી લખીએ. બેની ચાવી જે લખેલી હશે તો એમાં એવું લખેલું હશે કે જે સંખ્યાનો એકમનો અંક, જે સંખ્યાનો એકમનો અંક, એકમનો અંક એટલે કે યુનિટ ડિજિટ, યુનિટ એકમનો અંક બે ચાર છ આઠ જીરો હોય તેને બે વડે નિઃશેષ ભાગી શકાય છે. શું? નિઃશેષ ભાગી શકાય છે. મતલબ કે પહેલાં પહેલાં વાત કરીએ તો બે વડે દુનિયાની કોઈ પણ સંખ્યાને ભાગી શકાય, દુનિયાની કોઈ પણ સંખ્યા જે છે એને ભાગી શકાય. પણ મેઇન વાત શું છે કે નિશેષ ભાગાવાની વાત છે, નિશેષ ભાગવાની વાત છે. નિશેષ ભાગવું મતલબ કે પોઈન્ટમાં જવાબ ન આવવો જોઈએ. પોઈન્ટમાં જેમ કે આપણે જોયું કે પાંચ નહીં કે બે વડે ભાગી તો શકાય છે, જવાબ અઢી આવી ગયો, પણ અઢી નો ચાલે, જવાબ પોઈન્ટમાં ન આવવો જોઈએ. તો નિશેષ ભાગવાની વાત હોય, નિશેષ ભાગવાની, તો નિશેષ ભાગી ક્યારે શકાય? જ્યારે એકમનો અંક એટલે કે યુનિટ ડિજિટ બે ચાર છ આઠ કે જીરો હોય તો ભાગી શકાય, બાકી ન ભાગી શકાય. કીવર્ડ નિશેષ છે, નિશેષનો મતલબ શું છે એ મેં તમને સમજાવી દીધું. બીજી વાત કરીએ, હવે આ ચાવી બની કઈ રીતે? તો ચાવી બની કઈ રીતે એ જુઓ, એ આપણે થોડું સમજીએ. તો બેના ઘડિયામાં શું હોય? તો કે બે એક બે, બે દુ ચાર, બે તરી છ, બે ચોક આઠ, બે પંચું દસ, બે છ બાર, બે સત્તા ચૌદ, બે અઠા સોળ, બે નવા અઢાર અને બે દાન વીસ. બધા ઘડિયાળની અંદર તમે વારંવાર ચેક કરશો તો તમને ખબર પડશે બે ચાર છ આઠ જીરો, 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 એ જે છે વારંવાર રિપીટ થાય છે. હજી આગળ તમે જુઓ તો અગિયાર દુ બાવીસ, પછી બાર દુ ચોવીસ, તેર દુ છવ્વીસ, પછી ચૌદ દુ અઠ્યાવીસ, પંદર દુ ત્રીસ. તો બધાની અંદર જો બે ચાર છ આઠ જીરો, મતલબ કે બે ચાર છ આઠ જીરો જે છે એ દર વખતે રિપીટ થાય છે. એટલે એવી ચાવી બનાવી દીધી કે ભાઈ બે વડે ભાગવું હોય ને તો જે સંખ્યાનો એકમનો બે ચાર છ આઠ જીરો હોય એને બે વડે ભાગી શકે. અથવા તો તમને કાંઈ ખબર નથી પડતી તો એટલું યાદ રાખી લો, જે સંખ્યા બેકી હોય ને, જે સંખ્યા બેકી, બેકી સંખ્યા તો ખબર પડે ને, બેકી સંખ્યા એટલે એ જ જેનો છેલ્લો અંક બે ચાર છ આઠ જીરો હોય, તો જે સંખ્યા બેકી હોય તો એને પણ બે વડે નિશેષ ભાગી શકાય. બીજી વાત કરીએ ત્રણની ચાવી. ત્રણની ચાવી શું છે? તો ત્રણની ચાવી જે છે ને એ જે સંખ્યાના અંકોના સરવાળાને, જે સંખ્યાના અંકોના સરવાળાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય. નિશેષ શબ્દ અત્યંત મહત્વનો છે. જે સંખ્યાના અંકોના સરવાળાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય. અહીં આપણે આટલું લખીએ છીએ, એને ત્રણ વડે ભાગી શકાય. તો આમાં ચેક શું કરવાનું? આમાં જે અંક આપેલો હોય ને એનો સરવાળો ચેક કરવાનો. જેમ કે માની લો કે ચલો આવી ત્રેવીસ ત્રેવીસ એકતાલીસ અથવા ત્રેવીસ હજાર કંઈક લખેલું છે, બરાબર છે, હોય ત્રેવીસ ત્રેવીસ એકતાલીસ આ છે. આને ત્રણ વડે ભાગી શકાય કે ન ભાગી શકાય એ ચેક કરવું હોય તો પહેલાં પહેલાં તો એક સહેલામાં સહેલો રસ્તો છે કે આ ત્રેવીસ ત્રેવીસ એકતાલીસ છે એને આ ત્રણ વડે ભાગીને ચેક કરી લો, પહેલાં પહેલો રસ્તો. પણ અહીંયા એટલો બધો ટાઈમ ન હોય તો શું કરવાનું? આ અંકોનો સરવાળો કરવાનો, બે વત્તા ત્રણ વત્તા આવી રીતે આ બધાનો સરવાળો કરવાનો. બધાનો સરવાળો તો ત્રણ ને બે પાંચ, પાંચ ને બે સાત, સાત ને ત્રણ દસ, દસ ને ચાર ચૌદ ને એક પંદર. હવે ચેક કરો, શું પંદરને ત્રણ વડે નિશેષ ભાગી શકાય? ટૂંકમાં શું પંદર ત્રણના ઘડિયામાં આવે છે? તો કે આ ત્રણ પંચું પંદર, પંદરને ત્રણ વડે નિશેષ ભાગી શકાય છે. It means કે આ ત્રેવીસ ત્રેવીસ એકતાલીસ આ સંખ્યાને પણ ત્રણ વડે નિશેષ ભાગી શકાય. નિશેષ શબ્દ અત્યંત મહત્વનો છે, નિશેષ શબ્દ જે છે અત્યંત મહત્વનો છે, બરાબર. તો ત્રણની ચાવી આવી રીતે આવે. હજી પણ એકાદું ઉદાહરણ જે છે એ લઈ લઈએ. જેમ કે માની લો કે ચાર બે આઠ સાત, તો બધાને સરવાળો કરવાનો, ચાર ને બે છ, છ ને આઠ ચૌદ, ચૌદ ને સાત, ચૌદ ને સાત એકવીસ. શું એકવીસને ત્રણ વડે ભાગી શકાય? તો કે હા, એકવીસને ત્રણ વડે ભાગી શકાય, સાત તરી એકવીસ, મતલબ કે આ આખી આખી સંખ્યાને પણ ભાગી શકાય, બરાબર. આવી રીતે બીજા હવે બહુ ઝાઝા ઉદાહરણ નહીં લઈએ કારણ કે ચલો ત્રીજા નંબરની ચાવી જોઈએ. ત્રીજી ચાવી છે બેની, ત્રણની, હવે ચારની ચાવી જોઈએ. તો ચારની ચાવી શું કહે છે? હવે જો ચારની પહેલાં પહેલાં ચાવી શું છે ને એ હું તમને કહી દઉં. ચારની ચાવી એવું કહે છે કે જે સંખ્યાના છેલ્લા બે અંકોને, છેલ્લા બે અંકો એટલે કયા? તો કે છેલ્લા બે અંકો, હવે જો આમાં તે લોચા પડે, ચાર બે ત્રણ આઠ આવું આપેલું. છેલ્લા બે અંકો કોને ગણવા? અમુક આને ગણતો હોય તો અમુક આને ગણતો હોય. આમાં તો ભાઈ બધાનો પર્સપેક્ટિવ નજરિયો જે છે એ ચેક કરવો પડે. કોઈક આડત્રીસ માનતો હોય, કોઈક બેતાલીસને માનતો હોય, એટલે આપણે અહીંયા પહેલાં તો ચોખવટ કરી નાખવી. છેલ્લા બે અંકો એટલે કયા? તો કે એકમ અને દશકનો અંક. એટલે તો હવે ખબર પડી ગઈ ને કે માની લો કે ફોર ટુ થ્રી એટ, તો ફાઇનલ થઈ ગયું કે છેલ્લા બે અંક એટલે કયા? આ આ એકમ છે અને આ દશક છે, તો આડત્રીસ એટલે બેતાલીસમાં કોઈ લપ જ ન પડે. આમાં બધું વકીલ જીમ ચોક્કસ લખવું પડે, શબ્દોની માયાજાળ છે, નકર પછી એનું ઇન્ટરપ્રિટેશન અર્થઘટન કંઈક અલગ જ થઈ જાય. તો ચારની ચાવી શું કહે છે? છેલ્લા બે અંકોને જો નિશેષ ભાગી શકાય, છેલ્લા બે અંકોને ચાર વડે નિશેષ ભાગી શકાય.
તો એ આખી આખી સંખ્યાને નિશેષ ભાગી શકાય. માની લો કે ત્રણસો બાર, તો શું બારને ચાર વડે ભાગી શકાય? તો કે હા, ચાર તારી બાર, તો મતલબ કે ત્રણસો બારને ભાગી શકાય. આપણે ચેક કરીએ કેટલા વડે ચાલે છે, તો કે ચાર સત્તુ અઠ્યાવીસ, અઠ્યાવીસમાંથી એકત્રીસ છે તો ત્રણ અને ચાર અઠું બત્રીસ, બરાબર? તો ભાગી શકાય, મતલબ કે ચાવી થોડીક કામ કરે છે. બીજા તમે ઉદાહરણ જાતે જોઈ લેજો. ફરીથી જોઈએ, ચારની ચાવીમાં શું ચેક કરવાનું કે જો છેલ્લા બે અંકોને એટલે કે એકમ અને દશકને ચાર વડે નિશેષ ભાગી શકાય તો એ આખી સંખ્યાને ચાર વડે નિશેષ ભાગી. પરંતુ હું તમને બીજી પણ વાત કહીશ, ચારની ચાવી તમારે ક્યારે ચેક કરવાની? ચારની ચાવી જે છે ને એ હંમેશા બેકી સંખ્યામાં જ લાગુ પડશે. એ રીતે હંમેશા કોની અંદર? બેકી સંખ્યામાં. માની લો કે તમે કોઈ એવી જગ્યાએ ભટકાઈ જાઓ, એવો દાખલો આવી ગયો ત્રણ બે એક પાંચ, આમાં હવે ચારની ચાવી ચેક કરવાની જરૂર જ નહીં, કારણ કે અંક પાંચ છે, એકમનો અંક પાંચ છે, આ એકી સંખ્યા છે. એકી સંખ્યામાં ભાઈ ચારની ચાવી લાગે જ નહીં, એકી સંખ્યામાં ચારની ચાવી લાગે જ નહીં, આને ન જ ભાગી શકે. પછી ચેક ન કરવાનું, તાત્કાલિક ખબર પડી જાય, દિમાગનો થોડોક ઉપયોગ કરવાનો. આગળ બીજી વાત કરીએ, પાંચની ચાવી. પાંચની ચાવી શું કહે છે? પાંચની ચાવી જે છે એ એમ કહે છે કે જે સંખ્યાનો એકમનો અંક, જે સંખ્યાનો એકમનો અંક પાંચ અથવા જીરો હોય, એકમનો અંક પાંચ અથવા જીરો હોય, એને પાંચ વડે નિશેષ ભાગી શકાય, બીજા એકમ ન ભાગી શકાય. આ બેનું કઈ રીતે? તો એ કંઈ અલગ રીતે બનવાની જરૂર નથી. પાંચનો ઘડિયો જો, પાંચ એકુ પાંચ, પાંચ દુ દસ, પાંચ તારી પંદર, પાંચ ચોક વીસ, પચો પચો પચીસ, પાંચ છ ત્રીસ, પાંચ સત્તુ પાંત્રીસ, પાંચ અઠું ચાલીસ, પાંચ નવ પિસ્તાલીસ, પાંચ દસ પચાસ, અગિયાર આગળ રીતે અગિયાર પંચું પંચાવન, બાર પંચું સાઠ, બધામાં તમે ચેક કરશો પાંચ જીરો પાંચ જીરો પાંચ જીરો પાંચ જીરો પાંચ જીરો પાંચ જીરો, મતલબ કે ચાવી બની ગઈ. ચાવી એટલે તાળું ખોલવા માટે, તો કે ચાવી બની ગઈ કે જો એકમનો અંક પાંચ અને જીરો હોય તો પાંચ વડે નિશેષ ભાગી શકાય, બરાબર? પાંચની ચાવીનું થઈ ગયું ફાઇનલ. આગળ બીજી જોઈએ દસની ચાવી. તમને એવું લાગશે તાત્કાલિક દસની ચાવી કેમ લીધી? કારણ કે પાંચની અને દસની ચાવી સરખી જ છે. કે દસની ચાવી એવું કહે છે કે જે સંખ્યાનો એકમનો અંક જીરો હોય, એકમનો અંક જીરો હોય ને એને દસ વડે ભાગી શકે. એ કઈ રીતે બની? તો એ જ રીતે દસ એકુ દસ, દસ દુ વીસ, દસ તરી ત્રીસ, ચાલીસ પચાસ, બધાની અંદર તમે ચેક કરો તો એકમનો અંક કયો હશે? દસ હશે. તો આવી રીતે તમે અમુક વાર માની લો કે તમને કોઈની ચાવી નથી આવડતી તો તમે ઘડિયા જે છે ઘડિયા બોલીને તમારે જાતે પણ અંદાજ લગાવી શકો, આવી રીતે ઘડિયાની અંદર એનાલિસિસ કરીને. તો દસની ચાવીમાં શું હોય? એકમનો અંક જીરો. ફરીથી એકવાર બધી ચાવી જોઈ લઈએ. બેની ચાવીમાં શું હતું? તો કે બે ચાર છ આઠ જીરો, પણ શું એકમનો અંક. ત્રણની ચાવીમાં શું હતું? સર સરવાળો કરવાનો હતો, ત્રણ વડે જો સરવાળો કરીને ભાગી શકાય તો. ચારની ચાવીમાં શું હતું? જો છેલ્લા બે અંકોને ભાગી શકાય તો. પાંચની ચાવીમાં શું હતું કે છેલ્લા બે અંકો, સોરી એકમનો અંક, એકમનો અંક પાંચ અથવા જીરો હોય તો. દસની ચાવીમાં શું હતું કે એકમનો અંક જીરો હોય તો, એકમનો અંક જીરો હોય તો. આગળ બીજી વાત કરીએ. હવે પાંચ, પાંચ પછી કઈ આવશે? સાતની ચાવી, પણ સાતની થોડીક વાર બાકી રાખીએ. છની ચાવી જોઈએ. છની ચાવી એકદમ સહેલી છે. જો કોઈ સંખ્યાને ત્રણ અને બે બંને વડે ભાગી શકાય, ત્રણ અને બે બંને વડે બંને વડે ભાગી શકાય તો છ વડે તો ભાગી જ શકાય, કારણ કે છ બને છે કઈ રીતે? ત્રણ દુ છ માંથી.
તો વળી પાછો પ્રશ્ન થાય કે ત્રણ અને બે વડે કેમ ચેક કરવાનું? તો એ પ્રશ્ન ન થવો જોઈએ. કેમ? કારણ કે ત્રણ ને બેની ચાવી પહેલાં જ ચલાવી દીધી. બેની ચાવી પહેલાં ચેક કરી લેવાનું કે શું બેકી સંખ્યા છે, જો બેકી સંખ્યા હોય તો ઓકે. પછી ત્રણનો સરવાળા વડે ચેક કરી લેવાનું. માની લો કે સેવન્ટી ટુ, બોતેર, બોતેર છે, બરાબર. તો બોતેરને છ વડે ભાગી શકાય કે નહીં? તો પહેલાં બેની ચાવી ચેક કરવાની. તો બેની ચાવી એકમનો અંક બે છે, તો આ ચાલશે. હવે સરવાળો કરવાનો, સાતને બે નવ, તો નવને ત્રણ વડે ભાગી શકાય તો બરાબર. તો છની ચાવી ટૂંકમાં શું કરવાનું? છ બને ત્રણ અને બેમાંથી ત્રણ અને બે બંને વડે ભાગી શકાતા હોય. પ્રશ્ન બીજો એ થાય, ખાલી બે વડે ભાગી શકાય, ખાલી ત્રણ વડે ભાગી શકાય તો ચાલે? તો ન ચાલે. બંને વડે એક સાથે ભાગી શકાવો જોઈએ તો જ ચાલે, બરાબર. તો છની ચાવીમાં બે ચેક કરવાનું. ચાલો પછી આગળ શું વાત કરીશું? પછી આઠની ચાવી જોઈએ. આઠની ચાવી એ ચાર જેવી જ છે. ચારની ચાવી શું હતી કે છેલ્લા બે અંકને જો છેલ્લા બે અંકોને ભાગી શકાય તો તો આઠની ચાવી એવું છે કે જો છેલ્લા ત્રણ અંકોને છેલ્લા ત્રણ અંકોને ભાગી શકાતો હોય, છેલ્લા ત્રણ અંકોને આઠ વડે, આમાં ચાર વડે ભાગવાના હતા, આમાં આઠ વડે, જો છેલ્લા ત્રણ અંકોને આઠ વડે નિશેષ ભાગી શકાતા હોય તો આખી સંખ્યાને આઠ વડે ભાગી શકાય. બીજો પ્રશ્ન એ થાય કે ભાઈ છેલ્લા ત્રણ અંક ગણવાના કોને? આ આવી રીતે કોઈ સંખ્યા તો આ આ ત્રણ ગણવાના કે આ ત્રણ ગણવાના? અમુક આ ત્રણને સમજતા હોય, આમાં તો ભાઈ જેને જે રીતે સમજતા હોય, એટલે આપણે અહીંયા પહેલાં જ લખવાનું છેલ્લા ત્રણ અંકો એટલે કયા? તો કે એકમ, દશક અને સો. એકમ, દશક અને સો, બરાબર. It means કે વાત કરીએ one two three eight seven four nine અથવા એટ, તો છેલ્લા ત્રણ અંક કયા ગણવાના? તો કે આ, કારણ કે આ એકમ, આ દશક અને આ સો, છેલ્લા ત્રણ આ ગણવાના, આગળથી ગણવાના નથી. ટૂંકમાં ફરીથી જોઈએ, આઠની ચાવી તો છેલ્લા ત્રણ અંકોને એકમ, દશક, સો, એને જો આઠ વડે નિશેષ ભાગી શકાતા હોય તો આઠ વડે ભાગી શકાય. આપણે ઉદાહરણ જોતા નથી. આગળની ચાવી જોઈએ, નવની ચાવી. નવની ચાવી એ પણ એવું જ કહે છે કે જો સંખ્યાના આપેલી સંખ્યાના અંકોના સરવાળાને અંકોના સરવાળાને નવ વડે ભાગી શકાય તો એ સંખ્યાને નવ વડે નિશેષ ભાગી શકાય. ટૂંકમાં આમાં તે ત્રણની ચાવી જેવું જ છે, પરંતુ ત્રણની ચાવીમાં ત્રણ વડે ભાગી શકાતું હોવું જોઈએ, આમાં નવ વડે ભાગી શકાતું હોવું જોઈએ. નવની ચાવી, નવ જે છે ને એ એક રીતે મેજિક મેજિક આંકડો છે. શા માટે મેજિક આંકડો છે એ પણ હું તમને સમજાવીશ. નવની ચાવી એવી રીતે હું તમને ચલાવીશ કે તે જે તમે બીજે ક્યારેય નહીં જોયું. ફરીથી જોઈએ, નવની ચાવીમાં શું કરવાનું? બધાનો સરવાળો કરવાનો. ફોર એક્ઝામ્પલ સમજો કે નવ આઠ એક નવસો એક્યાસી આપેલું છે, બરાબર. તો શું કરવાનું? બધાનો સરવાળો કરવાનો કે નવને આઠ, તો કે આઠને આઠ સોળને એક સત્તર, અને આ બીજો એક એટલે કે અઢાર. શું અઢારને નવ વડે ભાગી શકાય? તો કે હા, અઢારને નવ વડે ભાગી શકાય. હવે માની લો કે બીજો એકાદો દાખલો જોઈએ, eight one nine seven two. ફરીથી જોઈએ તો આઠને એક નવ, નવ નવ અઢાર, અઢારને બે વીસ, વીસ અને સાત સત્યાવીસ. તો સત્યાવીસને ભાગી શકાય નવ વડે? તો કે હા, નવ તરી સત્યાવીસ, બરાબર, આવી રીતે. પરંતુ હવે તમે ધ્યાનપૂર્વક જુઓ, નવની નવ જે છે એ મેજિક શા માટે છે સમજો. નવમાં હું તમને બીજી એક ચાવી કહું કે નવની ચાવી તમારે બીજી રીતે ઉપયોગ કરવો હોય તો તમારે બધાનો સરવાળો કરતું જવાનું, કરતું જવાનું, કરતું જવાનું. ક્યાં સુધી સરવાળો કરવાનો? જ્યાં સુધી સિંગલ ડિજિટ, એક ડિજિટમાં તમે ન પહોંચી જાઓ ત્યાં સુધી સરવાળો કરવાનો. હંમેશા નવની ચાવીમાં જેટલા હશે ને, જે નવ વડે ભાગી શકાતા હશે ને, તો એનો સિંગલ ડિજિટનો સરવાળો હંમેશા નવ જ આવશે. હંમેશા કેવો આવશે? નવ જ આવશે. તમને થોડું નહીં સમજાતું હોય ઉદાહરણથી હમણાં સમજીએ. એટલે મેં તમને કીધું કે નવ જે છે ને એ મેજિકલ અંક છે. સમજો, નવ, એક, આઠ, સાત, બે, ચાર અને પાંચ, આ સંખ્યા છે. આને આપણે વાત કરી, બરાબર? તો નવ ને એક દસ, દસ ને આઠ અઢાર, અઢાર ને સાત, આ અઢાર ને બે વીસ ને સાત સત્યાવીસ, સત્યાવીસ સત્યાવીસ ને ત્રણ ત્રીસ ને એક એકત્રીસ, એકત્રીસ ને પાંચ છત્રીસ. ચાલો, છત્રીસને નવ વડે ભાગી શકાય? તો કે હા, ભાગી શકાય. પરંતુ હવે સમજો, છત્રીસનો ફરીથી સરવાળો કરવાનો. છ અને ત્રણ કેટલા થાય? નવ. આવી ગયો જવાબ નવ. નવ વડે જેટલી પણ સંખ્યાને ભાગી શકાય એ બધી સંખ્યાનો તમે ભાગતા જશો, સરવાળો કરતા જશો, સરવાળો કરતા જશો અને છેલ્લે જ્યારે સિંગલ ડિજિટના સરવાળામાં પહોંચશો તો એ હંમેશા નવ જ મળશે. કોક એમ કે હજી હું નથી માનતો, તો આપણે જોઈએ નવનો ઘડિયો, તો નવ એકુ નવ, નવ દુ અઢાર, તો જો આઠ અને એક નવ થાય, નવ તરી સત્યાવીસ, તો સાત અને બે નવ થાય, નવ ચોક છત્રીસ, તો છ અને ત્રણ પણ નવ થાય, નવ પંચું પિસ્તાલીસ, તો પાંચ અને ચાર નવ થાય, પછી નવ છ ચોપન, તો પાંચ નવ છ ચોપન, તો પાંચ અને ચાર ફરીથી નવ થાય, બરાબર? નવ છ ચોપન, નવ સતુ ત્રેસઠ, તો છ ત્રણ. તમે કોઈ પણ જોતા જજો, જોતા જજો, જોતા જજો. બીજા અમુક વાળા વળી પાછા એવું કે અગિયાર નવા તો નવ્વાણું થાય, તો નવ નવ અઢાર થયા, નવ નવ અઢાર, કે અહીંયા તો નવ નવ થયા. પણ મેં કીધું ફરી પાછો સિંગલ ડિજિટમાં પહોંચવાનું, અઢારમાં ફરીથી સરવાળો કરો, આઠ વત્તા એક કેટલા થાય? નવ થઈ ગયું. મતલબ કે nine is a magical number. નવ નવ જે છે એ મેજિક આંકડો છે. હવે બીજું અહીંયા હું તમને બીજી પણ વાત કરું. ગણિતની અંદર આ જ્યારે સરવાળોને એવું બધું કરતા હોય આવી રીતે, ખાલી આમાં તો બીજે કંઈ નહીં, જ્યારે સરવાળો કરતા હોય તો નવને જીરો લઈ શકાય અને જીરોને નવ લઈ શકાય. શું કરે લઈ શકાય? નવને જીરો લઈ શકાય અને જીરોને નવ લઈ શકાય. તો હવે માની લો કે આ બહુ મોટી સંખ્યાનો સરવાળો કરવાનો છે, તો તમારે શું કરવાનું? આ નવ, તો નવને જીરો માની લેવાનો, મતલબ કે હવે એને સરવાળામાં કંઈ લેવા દેવાની. આ આઠ અને એક નવ, તો એ જીરો થઈ ગયું. આ સાત અને બે, તો એ નવ થઈ ગયું. એ જીરો, સાત અને બે નવ અને એ જીરો થઈ ગયું. પાંચ અને ચાર નવ, તો એ નવ અને એ જીરો થઈ ગયું. ટૂંકમાં જવાબ આખાઈનો શું આવશે? તો કે જીરો. અને જીરો એટલે શું થાય? નવ. તો ફરીથી થઈ ગયું. મતલબ કે આવી રીતે તમે સરવાળાની અંદર પણ ફટાફટ થોડીક ઉતાવળ રાખી શકો છો. કઈ રીતે? કે નવને જીરો લઈ લેવાના અને જીરોને નહીં લે નવ લઈ લેવાના. માની લો કે આઠ અને એક નવ, બરાબર? તો નવ એટલે જીરો. આ સાત અને બે નવ, અને નવ નવની જોડી કરી અને એને ઉડાડી શકો છો, બરાબર? આ આવી રીતની કંઈક વસ્તુ છે. બીજું આપણે પછી ક્યારેક શીખશું, અત્યારે એટલો ટાઈમ છે નહીં. બીજી એકાદી ચાવી જોઈએ, અગિયારની ચાવી જોઈએ. ચલો, અગિયારની ચાવી. અગિયારની ચાવી શું કહે છે? અગિયારની ચાવી એવું કહે છે કે ઓલ્ટરનેટિવ, ઓલ્ટરનેટિવ એટલે કે અરસપરસ, અરસપરસ અંકો જે હોય ને એનો એની બાદબાકી કરવાની. પહેલાં એનો સરવાળો કરવાનો, પછી બાદબાકી. એ આપણે થોડું ઉદાહરણથી જ સમજીએ. માની લો કે વન ટુ વન છે, વન ટુ વન આવું આપેલું છે. તો પહેલાં આ એક અને એક આનો સરવાળો કરવાનો, એક અને એક, એક વત્તા એક, અને આની માઇનસ કરવાનું. આ જે બીજો જે છે બે, બરાબર? તો બે ને એક ત્રણ, ત્રણમાંથી બે જાય તો એક, બરાબર? આ એક અને એક બે, બરાબર? તો એનો જવાબ જે છે ને એ કાં તો જીરો અથવા અગિયારના મલ્ટિપલમાં આવવો જોઈએ. આવી રીતની કંઈક ચાવી છે, એ તમે એકવાર જોઈ લેજો. પણ અત્યારે આપણે એની વાત નથી કરવી, કારણ કે અગિયારની ચાવી કોઈ એટલી બધી મહાન છે નહીં. બીજું પણ અહીંયા થોડી વાત કરીએ અગિયારની અંદર. બીજી તમે થોડું અગિયારનો મલ્ટિપ્લિકેશનનો રૂલ જે છે ને એ તમે થોડો શીખી લો. માની લો કે કોઈ પણ સંખ્યાનો તમારે અગિયાર વડે ગુણાકાર કરવો છે. માની લો કે બાર ગુણ્યા અગિયાર કરવું છે, બાર ગુણ્યા અગિયાર. અગિયાર વડે ગમે એનો ગુણાકાર કરવો હોય ને, અગિયાર વડે ગમે એનો ગુણાકાર, તો શું કરવાનું? આ એક અને બે એમને એમ લખી નાખવાનું, આ એક અહીંયા આગળ લખી નાખવાનો, બે અહીંયા છેલ્લે રાખવાનું, અને વચ્ચે જે છે ને એ બેનો સરવાળો કરી નાખવાનો. બે અને એક ત્રણ, એકસો બત્રીસ થશે. માની લો કે બાવીસ ગુણ્યા અગિયાર કરવા છે, બાવીસ ગુણ્યા અગિયાર, તો શું કરવાનું? આ પહેલો બે એમને, આ છેલ્લો બે એમને, વચ્ચે શું કરવાનું? વચ્ચે બેનો સરવાળો, બે ને બે ચાર, બે ને બે ચાર. બીજો પણ એકાદો જોઈએ.
માની લો કે બાણું નહીં પરંતુ એકસઠ રાખીએ. તમને એવું લાગે બાણું કાનો લીધા, બાણું હમણાં લઈશું કારણ કે હજી અહીંયા તમે પહોંચ્યા નથી એટલે એકસઠ. તો છ પહેલાં લખી નાખવાના અને આ એક પછી લખી નાખવાના. છ વત્તા એક કેટલા થાય? સાત, તો છસો એકોતેર. માની લો કે સેવન્ટી ટુ રાખીએ, સેવન્ટી ટુ ઇન્ટુ ઇલેવન, તો પહેલાં સાત લખવાના અને પછી બે, સાત અને બે નવ, બરાબર? આવી રીતે આટલું તમે સમજાઈશો. હવે આપણે બાણું વાળું લઈએ એટલે તમને થોડું ખબર પડે. માની લો કે બાણું ગુણ્યા અગિયાર છે. હવે અહીંયા થોડા, તો આ નવ અને બે થઈ ગયું, નવ અને બે થઈ ગયું. હવે નવ અને બે કેટલા? નવ અહીંયા લખી નાખવાના, બે. હવે અહીંયા બેનો એડિશન સરવાળો લખવાનો, તો નવ બે થાય કેટલા? અગિયાર. તો શું અહીંયા અગિયાર લખવાના? તો શું જવાબ અગિયાર? ના, અગિયાર નહીં લખવાનો. અગિયારનો અહીંયા ખાલી એકડો લખવાનો, અગિયારનો અહીંયા એકડો લખવાનો અને વધી એક જશે, વધી એક જશે એટલે નવ ને કેટલા થઈ જશે? દસ, દસ એક બે, તો જવાબ શું આવશે? દસ બાર આવશે, દસ બાર જવાબ આવશે. ફરીથી એકાદો બીજો દાખલો લઈએ. માની લો કે એટી થ્રી ઇન્ટુ ઇલેવન, તો શું આવશે? આઠ અને ત્રણ, અને અહીંયા બેનો સરવાળો, તો આઠ ને બે દસ ને એક અગિયાર, અગિયારનો એકડો વધીએ એક અહીં આઠ એક નવ એક ત્રણ, બરાબર? આવી રીતે જવાબ આવશે. તો આ પણ તમે થોડું જે છે યાદ રાખી શકો. બીજી એક ચાવી જોઈએ. અગિયારની ચાવીમાં ઓલ્ટરનેટિવ અંક જે છે એનો સરવાળો અને બાદબાકી એ જે છે એ કરી લેવાનું. બીજી એક ચાવી જેની જરૂર પડતી હોય છે ને પચીસની ચાવી. પચીસની ચાવી શું છે? તો પચીસની ચાવી એ ક્યાંય આપેલી નથી, પરંતુ હું તમને મારી રીતે કહી દઉં છું. જો કોઈ પણ સંખ્યાના છેલ્લા બે અંકો પચીસ, પચાસ, પંચોતેર કે ડબલ ઝીરો હોય ને તો તમારે સમજી જવાનું કે આને પચીસ વડે ભાગી શકાય, બાકી ભાગી શકાય નહીં. જો કોઈ પણ સંખ્યાના છેલ્લા બે અંકો પચીસ, પચાસ, પંચોતેર કે ડબલ ઝીરો. બીજો પ્રશ્ન થાય કે છેલ્લા બે અંક કયા ગણવાના? તો કે એકમનો દશકનો, એકમનો દશકનો. હવે આ ચાવી એ કંઈ મેં મારી હાથે નથી બનાવી, તમે ખુદ ચેક કરો. પચીસનો કર્યો, પચીસ એકુ પચીસ, પચીસ દુ પચાસ, પચીસ તરી પંચોતેર, પચીસ ચોક સો, પછી એકસો પચીસ, એકસો પચાસ, આવી રીતે બધું તમે ચેક કરશો ને તો પચીસ, પચાસ, પંચોતેર, ડબલ ઝીરો આ હંમેશા જે છે એ રિપીટ જ થતું રહેશે, એટલે મેં એની પણ ચાવી બનાવી દીધી છે, બરાબર? તો પચીસની ચાવી આ તમને કામ આવશે. હવે જો પચીસ માટે પચીસનો હું તમને એક બીજો પણ રૂલ શીખડાવી દઉં જે તમને આગળ ભવિષ્યમાં કામ આવશે. ઘણી બધી વાર આવું થતું હોય, માની લો કે છસો પચીસ છેદમાં છસો પચીસ છેદમાં એક હજાર પચીસ આપેલું છે. હવે સમજો, તમને એ ખબર પડી ગઈ કે બંનેને પચીસ પચીસ વડે ભાગી શકાય છે, બંનેને પચીસ પચીસ. હવે પહેલાં પહેલાં તો જે સામાન્ય વ્યક્તિ હશે એ શું કરશે? એ જોશે કે પાંચ પાંચ વડે ભાગીએ કઈ પાંચ પાંચ, એટલે એકમની એકમનો અંકનો ચેક કરીએ અને પાંચ વડે બેનો ભાગ ચલાવશે. પરંતુ હવે તમે પ્રો પ્લેયર બની ગયા છો, પ્રો પ્લેયર એડવાન્સ લેવલના, હવે પાંચ વડેનો ચેક કરવાનો. હવે ડાયરેક્ટ પચીસ છે તો ડાયરેક્ટ જ પચીસ વડે ભાગી શકાય. તો અહીં તમે ચેક કરો કે ડાયરેક્ટ પચીસ પચીસ છસો પચીસ થાય, પચીસ ગુણ્યા પચીસ છસો પચીસ. તો અહીંયા એક હજાર પચીસમાં પચીસ કઈ રીતે લાવવા? એક હજાર પચીસમાં પચીસ કઈ રીતે? તો એની માટેની રીત ધ્યાનપૂર્વક સમજજો. તમારે સમજવાનું, શું સમજવાનું કે આ ટોટલ સો છે, સો સોની અંદર કેટલા પચીસ છુપાયેલા હોય? તો કે સોની અંદર ચાર પચીસ છુપાયેલા હોય. કેમ? કારણ કે પચીસ ગુણ્યા ચાર, પચીસ ચોક સો થાય. It means કે સોની અંદર કેટલા પચીસ છુપાયેલા છે? સોની અંદર ચાર પચીસ છુપાયેલા છે. હવે અહીંયા એક હજાર પચીસ છે, એક હજાર પચીસ છે. છેલ્લા પચીસને દૂર કરો અને ખાલી એટલું વિચારો કે એક હજારમાં કેટલા પચીસ છુપાયેલા છે, એક હજારમાં કેટલા પચીસ છુપાયેલા છે. તો સોમાં ચાર પચીસ છે તો હજારમાં ચાલીસ પચીસ હશે. કઈ રીતે? કારણ કે સોની આગળ આ એક મીંડું લાગી ગયું તો અહીંયા પણ મીંડું લાગી જાય, અથવા તમે તમારી રીતે ત્રિરાશિ મૂકીને તમે યાદ રાખી લેજો. પણ આ મેં તમને આની પહેલાં ત્રિરાશિવાળા વિડીયોમાં મેં તમને ચલાવેલું છે, બરાબર? કે અહીંયા જે ચાલતું હોય ફરીથી સમજો, સોમાં ચાર પચીસ છુપાયેલા છે તો હજારમાં કેટલા હશે? ચાલીસ પચીસ. તો હજારના આ ચાલીસ પચીસ અને આ એક હજાર પચીસ, ઉપરના આ બીજા પચીસ, તો ટોટલ કેટલા હશે? એકતાલીસ પચીસ. તો એકતાલીસ ગુણ્યા પચીસ તમે જ્યારે કરશો એકતાલીસ, તો તમને આ જવાબ મળી જશે. આ પચીસ પચીસ ઉડી જાય અને આનો જવાબ તમને શું મળે? પચીસના છેદમાં એકતાલીસ. સમજાણું કે ન સમજાણું? ફરીથી એકાદો બીજો સમજીએ. આ તમને ઘણું કામ આવશે જ્યારે તમે છેદને એવું બધું ઉડાડતો હશો. માની લો કે આવું આપેલું છે વીસ પચીસ વીસ, અથવા આ વખતે આપણે થોડું અલગ લઈએ, પંચોતેર લઈએ, વીસ પંચોતેર. આની અંદર કેટલા પચીસ છુપાયેલા છે એ આપણે જોવું, અથવા આને પચીસ ગુણ્યા કેટલા કરીએ, પચીસ ગુણ્યા કેટલા કરીએ તો જવાબ બે હજાર પંચોતેર આવે. તો શું કરવાનું? તો પહેલાં પહેલાં આપણે લેવાનું કે સોની અંદર કેટલા પચીસ છુપાયેલા છે, તો કે સોની અંદર જે છે એ ચાર પચીસ છુપાયેલા છે. તો એવી રીતે બે હજારની અંદર કેટલા પચીસ છુપાયેલા છે, બે હજારની અંદર. અથવા તો અહીંયા જોઈએ કે હજારની અંદર કેટલા પચીસ છુપાયેલા છે, તો કે હજારની અંદર ચાલીસ પચીસ છુપાયેલા છે, હજારની અંદર ચાલીસ. તો બે હજારમાં કેટલા છુપાયેલા હોય? હજારમાં ચાલીસ હોય તો બે હજારમાં કેટલા હોય? એંસી પચીસ. તો આની અંદર એંસી પચીસ તો હશે જ તે. આ બે હજાર પંચોતેર જે છે તો એમાંના ખાલી બે હજારની વાત કરીએ તો બે હજારમાં તો એંસી પચીસ આવી ગયા, અને એની સિવાયના બીજા બીજા પંચોતેર એટલે કે બીજા ત્રણ પચીસ, પંચોતેરમાં કેટલા છે? ત્રણ પચીસ. તો એંસી આ અને બીજા ત્રણ આવડા, તો ત્યાંસી. પચીસ ગુણ્યા ત્યાંસી કરશો, જ્યારે તમે પચીસ ગુણ્યા ત્યાંસી કરશો તો બે હજાર પંચોતેર જે છે એ તમને મળી જશે. હજી એકાદું ઉદાહરણ લઈએ. માની લો કે ચાર હજાર પચાસ લઈએ, ચાર હજાર પચાસ. તો પહેલાં પહેલાં તમારે સમજવાનું કે ચાર હજારમાં કેટલા પચીસ છુપાયેલા હોય. તો સમજો હજારમાં કેટલા પચીસ હોય, અથવા સમજો સોમાં કેટલા પચીસ હોય, તો કે પચીસ ચોકસો, હજારમાં ચાર પચીસ હોય, હજારની અંદર કેટલા પચીસ હોય? ચાર પચીસ હોય. તો ચાર હજારમાં કેટલા હશે? ચાર હજારમાં તો સમજીએ હજારમાં કેટલા હશે? તો કે હજારમાં ચાલીસ હશે. તો ચાર હજારમાં કેટલા હશે? તો કે ચાર હજારની અંદર જે છે અહીંયા હજાર આના ચાર ગણા હશે, તો ચોકો ચોકો સોળ, ચોકો ચોકો સોળ, એકસો સાઠ પચીસ હશે. કેટલા? એકસો સાઠ. અને એના સિવાયના આ પચાસની અંદર બે, તો એકસો બાસઠ પચીસ હશે. તો કે એકસો બાસઠ ગુણ્યા પચીસ કરશો તો ચાર હજાર પચાસ મળશે. આ તમે થોડીક પ્રેક્ટિસ કરશો એટલે આવડી જશે, બરાબર? અથવા તો પચીસની ચાવી જે છે એ આવી રીતે તમે યાદ રાખી શકો છો. આની સિવાય હવે બીજી અમુક ચાવી રહી ગઈ છે એ આપણે થોડી વાત કરીએ. એક હવે જો આ બધી ચાવી જોઈ લીધી, હજી અમુક અમુક અવિભાજ્ય સંખ્યાની ચાવી જે છે ને એ બાકી રહી ગઈ છે. અવિભાજ્ય સંખ્યાની ચાવી, અવિભાજ્ય સંખ્યાની ચાવી આપણે જોઈએ. અવિભાજ્ય સંખ્યામાં તો આપણે ત્રણની બેની ની તો જોઈ લીધી છે, પરંતુ આ સાત તેર સત્તર ઓગણીસ એની જોઈ લઈએ. આમાં ખાસ તો તમારે તો સાતની જરૂર પડશે, બીજા આ તેરની સત્તરની ઓગણીસની બહુ ઓછી જરૂર પડશે, પણ તોય હું તમને ચલાવી દઉં, તમને એમ ન લાગે ચલાવ્યું નહીં. આમાં એક નંબર આવે ઓસ્ક્યુલેટર નંબર, ઓસ્ક્યુલેટર નંબર. એક વિડીયોની અંદર સાતની ચાવી તો ચલાવેલી છે, અત્યારે ફરીથી તોય જોઈ લઈએ. જોકે સાતની ચાવી જે નાના ધોરણની અંદર ચોથા પાંચમાની જે ગણિતની પુસ્તક આપેલી હોય એમાં થોડીક અલગ આપેલી છે કે આમ કરવાનું ઓલું કરવાનું પેલું કરવાનું, એ પણ થોડીક લોચાવાળી છે, એટલો ટાઈમ ન હોય પરીક્ષામાં. સાતની ચાવી જો તમારે ચેક કરવું હોય તો શું કરવાનું? કોઈ પણ રકમ લઈ લઈએ, વન ફોર ટુ થ્રી આવી લઈએ. તો આમાં જે એકમનો અંક હોય ને, એકમનો અંક, એનો તમારે ગુણાકાર કરવાનો માઇનસ ટુ વારે. આ બધા એના કોડ છે. સાતની ચાવી માટેનો કોડ છે માઇનસ ટુ, તેર માટેનો છે પ્લસ ચાર, સત્તરનો માઇનસ પાંચ અને ઓગણીસનો બે. હકીકતમાં તો કોડ નહીં પરંતુ ઓસ્ક્યુલેટર નંબર. તો ઓસ્ક્યુલેટર નંબર મતલબ કે સાતની ચાવી ચેક કરવી હોય તો એકમનો અંક જે છે એકમના અંકને ઓસ્ક્યુલેટર નંબર વડે ડિવાઈડ કરવાનો. તો અહીંયા કેટલા છે? માઇનસ ટુ. તો ત્રણને માઇનસ ટુ વડે કરીએ તો ત્રણ અને આ માઇનસ ટુ બેનો મલ્ટિપ્લિકેશન કરીએ તો ત્રણ દુ છ, એટલે કે માઇનસ છ આવે. તો આગળના જે બે આગળના જેટલા બાકી રહ્યા ને એકસો બેતાલીસ, એકસો બેતાલીસમાંથી છ કાઢવાના. એકસો બેતાલીસમાંથી છ જાય તો કેટલા બચે? ચાલીસ અને વન થર્ટી સિક્સ બતાશે, છ છ બાર, બરાબર એકસો છત્રીસ. હવે ચેક કરવાનું કે એકસો છત્રીસને સાત વડે ભાગી શકાય કે નહીં. એકસો છત્રીસને સાત વડે જે છે ભાગી શકાય કે નહીં, બરાબર. તો આવી રીતે તમે ચેક કરી શકો છો. સાતની ચાવી જે પુસ્તકમાં આપેલી છે એની કરતાં આ જે છે એ તમને સરળ પડશે. બીજું એકાદું ઉદાહરણ લઈએ. માની લો કે અઠ્ઠાણું, અઠ્ઠાણું છે, બરાબર. તો અઠ્ઠાણુંમાં પહેલાં આઠ વડે ચેક કરવાનું. આઠ જે છે આઠને કેટલા માઇનસ ટુ વડે ગુણવાના. આઠ ગુણ્યા માઇનસ ટુ તો કેટલા થશે? સોળ. એક મિનિટ, જોકે ચૌદ સત્તા અઠ્ઠાણું અહીંયા તો ડાયરેક્ટ જ ખબર પડી જાય છે, અથવા આનો ભાગાકાર કરો તો પણ તમને જે છે ખબર પડી જાય. તો આવી રીતે જે છે એ ટૂંકમાં આ ઓસ્ક્યુલેટર નંબર જે છે એ યાદ રાખજો. તેરની ચેક કરવી હોય તો માની લો કે ત્રણ બે આઠ સાત, તો સાત જે છે સાતને કેટલા, સાતને ચાર વડે સાત ચોક અઠ્યાવીસ, પરંતુ અહીંયા પ્લસ છે તો આ ત્રણસો અઠ્યાવીસ જે છે એને એમાં પ્લસ કરવાના. ત્રણસો અઠ્યાવીસમાં કેટલા કરવાના? પ્લસ કરવાના. આઠ ને આઠ સોળ, પાંચ અને ત્રણ, ત્રણસો છપ્પનને ચેક કરી લેવાના, બરાબર. ઓસ્ક્યુલેટર નંબર એટલું બધું કામ આવશે નહીં, પરંતુ સાતની ચાવી તમને કામ આવી શકશે. આની પહેલાં એક વિડીયોના સાતની ચાવીનું ઉદાહરણ જે છે એ પણ આપેલું છે. ચલો, અથવા તો અહીંથી આપણે જોઈ લઈએ. માની લો કે એકાદો એકાદી રકમ લઈ લઈએ. ચલો નવ્વાણું ગુણ્યા સાત લઈ લઈએ પહેલાં. નવ્વાણું સત્તા ભાગી શકાય છે નહીં, નવ સત્તું ત્રેસઠ, ત્રેસઠ ત્રણ. ચલો સિક્સ નાઇન થ્રી લઈ લઈએ, સિક્સ નાઇન થ્રી, કારણ કે આને સાત વડે ભાગી શકાય છે એટલે, બરાબર. તો પહેલાં આ એકમનો અંક, એકમના અંક અહીંયા બે વડે ગુણો, ત્રણ ગુણ્યા માઇનસ બે, તો હવે કેટલા થયા? માઇનસ છ. તો સિક્સ નાઇન જે છે સિક્સ નાઇન એમાંથી છને કાઢો, એમાંથી કાઢો તો નવમાંથી છ જાય તો ત્રણ અને છ, ત્રેસઠ. તો ત્રેસઠને ભાગીએ કહીએ તો કે આ નવ સત્તા ત્રેસઠ, બરાબર. તો મતલબ કે સાત વડે ભાગી શકે. તો આવી રીતે સાતની ચાવી તમે સરળતાથી ચેક કરી શકો છો.